Shri Swaminarayan ભગવાનની જય. સૌથી પહેલાં તો તમને બધા યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપવાની ઈચ્છા થાય છે, કારણ કે તમે હજાર વસ્તુઓને ના પાડી હશે પછી આ રમતોત્સવમાં આવી શક્યા હશો. કેટલી વસ્તુ નકારી. તમે ધાર્યું હોત તો ફરવા જઈ શક્યા હોત, તમે ધાર્યું હોત તો કોઈની સાથે ગપ્પા મારી શક્યા હોત, તમે ધાર્યું હોય તો મોબાઈલ ફોન તો છે જ, એમાં કેટલું બધું જાત જાતનું કરી શક્યા હોત. પણ એ બધી વસ્તુઓને નકારીને આ રમતોત્સવમાં આવવાનું નક્કી કર્યું, એના માટે ધન્યવાદ છે. કારણ કે આજકાલ લોકો ફિઝિકલ ગેમ્સ રમતા જ નથી. ખરેખર બહુ દુઃખ થાય છે. આપણા શરીરને સારું રાખવા માટે રમતો ખૂબ સારી હતી. પકડદાવ છે, ખોખો છે, કબડ્ડી છે, આપણા શરીરને સશક્ત રાખતી બધી ગેમ્સ હતી. એ રમાતી જ નથી. એવી ગેમ્સ રમાય છે જે ઘરના કોઈ ખૂણામાં બેઠા બેઠા રમવાની હોય, અંધારિયા ઓરડામાં બેઠા બેઠા રમવાની હોય. એટલે તમને બધાને ધન્યવાદ છે પહેલાં તો. હવે આજે આ રમતોત્સવમાંથી જ જે રમત ઘણા બધા તમારામાંથી રમવાના છે, ચેસ, એ ચેસમાંથી કેટલાક સંદેશાઓ આપણે શીખવા પ્રયત્ન કરીશું. કારણ કે આપણા કોઈ પણ આયોજનમાં કથા વાર્તા તો હશે જ, મેસેજ તો હશે જ, મેસેજ વગરનું કાંઈ ના હોય. પહેલાં કથા સાંભળો, પછી આખો દિવસ રમજો, વાંધો નહીં. પણ તમે જુઓ ને, આપણું તો કથા વાર્તા પ્રધાન સંપ્રદાય છે, એટલે કદાચ તમને એવું લાગતું હશે કે રમવા આવ્યાના કથા સાંભળવા ક્યાં બેસાડી દીધા, પણ આપણી કોઈ પણ ઇવેન્ટમાં સંદેશ તો હશે જ. તો આપણે ચેસને આધારે કેટલાક સંદેશાઓ શીખીએ. આમ અત્યારે ભારતમાં ચેસ ઘણી પોપ્યુલર થતી જાય છે, કારણ કે ગુકેશ વર્લ્ડ ચેમ્પિયન બન્યો પછી એની ચર્ચા બહુ ચાલી અને ઘણા બધાને આ રમતમાં રસ બન્યો. અને ખાલી ગુકેશ નહીં, પ્રજ્ઞાનંદને બીજા પણ ઘણા બધા સારા પ્લેયર્સ ઇન્ડિયન્સ છે જેણે દુનિયાની કક્ષા ઉપર નામ કાઢ્યું છે. વિશ્વનાથ આનંદ તો હતા જ. બીજું, આ ચેસ ભારતનું પ્રદાન છે. ભારતે દુનિયાને ઘણું બધું આપ્યું છે. ખાલી ઝીરો નહીં, આખી દશાંશ પદ્ધતિ, ડેસિમલ સિસ્ટમ એ ભારતે આપેલી છે. આખી દુનિયા જેને આધારે કેલ્ક્યુલેશન કરે છે એ ભારતનું પ્રદાન છે. એમાં ચેસ ગેમ જે છે એ ભારતનું પ્રદાન છે. ભારતે દુનિયાને ભેટ આપેલી ગેમ છે. એટલે આ ચેસને આધારે સમજશું. એક વખત એક યુવકને એવું પૂછવામાં આવ્યું કે તને ચેસ ગમે કે પછી પત્તાથી રમવું ગમે? અને પહેલાં એ કાંઈ પણ વિચાર કર્યા વગર સીધો જ જવાબ આપી દીધો, ચેસ. કે કેમ ચેસ? પત્તામાં તો કેટલી બધી વેરાયટી હોય. તો એ કે સ્વામી, પત્તામાં નક્કી નહીં રાણી આવે કે ના આવે, પણ ચેસમાં તો રાણી આવે જ.
યુવા અવસ્થાની મેન્ટાલિટીઝ છે આ બધી. પણ એકચ્યુઅલી ભારતની રમતમાં એ રાણી નથી, આપણે ત્યાં એ વજીર છે, દીવાન છે, હા, સેનાપતિ છે. કારણ કે રાણી યુદ્ધમાં ના લડવા જાય રાજાની સાથે. અને મોસ્ટ પાવરફુલ પીસ કોણ હોય? સેનાપતિ. સેનાપતિ છેક સુધી અડીખમ ઊભો રહે અને રાજાની રક્ષા કરે. તો વજીર છે એકચ્યુઅલી, પણ જ્યારે ઇન્ટરનેશનલ લેવલ ઉપર ગેમ ગઈ ત્યારે બધાએ પોતપોતાની રીતે ફેરફારો કરી નાખ્યા. દાખલા તરીકે આપણે ત્યાં જે ઊંટડી કહે છે જેને ઊંટ, તો એને પરદેશમાં બિશપ કહે છે. તો હવે બિશપ તો આપણે ત્યાં છે જ નહીં, આ બધા પ્રાણીઓ હતા ને, ઘોડો હતો, હાથી હતો. પણ આ ભારતની દેન છે, એટલે એ ગેમને આધારે આપણે કેટલાક જીવનના સિદ્ધાંતો શીખવા પ્રયત્ન કરીશું. તો પહેલો સિદ્ધાંત છે કે life is a battlefield and battle is inevitable. જીવન એક યુદ્ધ છે અને યુદ્ધ ઇનએવિટેબલ છે. જ્યારે આ દુનિયાની અંદર આપણે એક જીવન લઈને બેઠા છીએ ત્યારે બાહ્ય સંઘર્ષો સામે પણ લડવાનું થશે અને અંતઃ શત્રુઓ સાથે પણ લડવાનું થશે. યુદ્ધ ઇનએવિટેબલ છે. કોઈ એવો વિચાર કરે કે મારા જીવનમાં કોઈ પ્રશ્નો જ ના આવે, કોઈ વિઘ્નો જ ના આવે, ફૂલની પથારી જેવું મારું જીવન હોય, તેવું નહીં થાય. એવા જીવન તો ભગવાનનાય નથી રહ્યા. ભગવાનને પણ સંઘર્ષ વેઠવો પડ્યો છે, ભગવાનને પણ વિરોધનો સામનો કરવાનો થયો છે. એટલે એક વસ્તુ સ્વીકારીને ચાલવું પડે કે સંઘર્ષ, યુદ્ધ એ જીવનનો એક ભાગ છે, એ બધાએ કરવાનું જ છે. પણ જ્યારે આપણે ભક્ત છીએ, આપણે ભગવાનના આશ્રિત છીએ, ત્યારે ક્યારેય આપણે યુદ્ધથી ગભરાવું નહીં. ખાસ કરીને અંતઃશત્રુઓ સાથેનું યુદ્ધ. આપણી અંદર જે કામ, ક્રોધ, લોભ, મોહ એ બધા વિકારો પડ્યા છે, એ વિકારો સાથે સતત આપણું યુદ્ધ ચાલે છે. એ યુદ્ધથી ક્યારેય પાછી પાની ન કરવી. પ્રતિપલ પડેગા જાગના, સબ કુછ પડેગા ત્યાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. જો ખરેખર આપણે બ્રહ્મના યોદ્ધા હોઈએ, અક્ષર પુરુષોત્તમના યોદ્ધા હોઈએ, તો આ યુદ્ધથી ક્યારેય ભાગવાનું નથી. વૈરી સભી વિકરાલ હૈ, અતિ તીક્ષ્ણ શસ્ત્ર વિશાલ હૈ, શતશઃ પરાજિત હો ચુકે તુમ, યે તુમ્હારા હાલ હૈ. હે વત્સ ફિર ભી તુમ કભી પ્રણ વિજય કા મત ત્યાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. વૈરી સભી વિકરાલ હૈ, આપણા વેરીઓ બધા વિકરાળ છે. કામ, ક્રોધ, લોભ, મોહ આ બધા શત્રુઓ સામે આપણે મોરચો માંડ્યો છે. અતિ તીક્ષ્ણ શસ્ત્ર વિશાલ હૈ, એ બધા વેરીઓ પાસે શસ્ત્રો પણ ઘણા બધા ભયંકર છે. અને શતશઃ પરાજિત હો ચુકે તુમ, યે તુમ્હારા હાલ હૈ. આપણે આ અંતઃ શત્રુઓ સામે સો સો વખત તો હારીને બેઠા છીએ.
હે વત્સ ફિર ભી તુમ કભી પ્રણ વિજય કા મત ત્યાગના. ક્યારેય વિજયનો સંકલ્પ છોડતા નહીં, લડતા રહેવાનું છે. હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. ચાહે હજારો કષ્ટ હો, સમ્માન સારા નષ્ટ હો, ગુરુનિષ્ઠ સાધક હૈ વહી જો સુપથ સે ના ભ્રષ્ટ હો. આપત્તિયોં મેં ભી દયા કી ભીખ તુમ મત માગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. એકદમ શૌર્ય છલકવું જોઈએ આપણી અંદર, ચાહે હજારો કષ્ટ હો. અધ્યાત્મ માર્ગ એક શૂરસ્ય ધારા, અસ્ત્રાની ધાર પર ચાલવા જેવો માર્ગ છે. તો એમાં કષ્ટો આવશે, સન્માન સારા નષ્ટ હો, કદાચ આપણું સન્માન પણ શૂન્ય થઈ જાય. ગુરુનિષ્ઠ સાધક હૈ વહી જો સુપથ સે ના ભ્રષ્ટ હો. ગુરુનિષ્ઠ સાધક એ કહેવાય જે સન્માર્ગથી ક્યારેય ભ્રષ્ટ ના થાય, જે આપણા નિયમ ધર્મમાંથી ક્યારેય ચલિત ના થાય. આપત્તિઓ મેં ભી દયા કી ભીખ તુમ મત માંગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. અરે ગમે તેવા કષ્ટ આવે, આપણે દયાની ભીખ નથી માગવી ભગવાન પાસે. શ્રીજી મહારાજે પોતે આપણને એવા શૂરવીર થવાની વાત કરી છે કે આપણે શૂળી ઉપર ચડતા હોઈએ અને બાજુમાં ભગવાન ઊભા હોય તો પણ ભગવાનને વિનંતી ના કરીએ કે ભગવાન મને આ દુઃખથી છોડાવો, કારણ કે દુઃખ પણ એમની ઈચ્છાથી આવેલું છે એવું સમજીને એનો પણ સ્વીકાર કરવાનો હોય છે. આપત્તિઓ મેં ભી દયા કી ભીખ તુમ મત માગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. અને જો કોઈ યુદ્ધથી ભાગે નહીં, ભલે અસમર્થ છે, ભલે લોહી લુહાણ થઈ ગયો છે, છતાં પણ જો લડતો રહે તો શ્રીજી મહારાજે આવા ભક્તને શાબાશી આપી છે. હા, શાબાશી મહારાજે એને શાબાશ છે એવું કહ્યું છે. શાબાશ હૈ ઉસ વીર કો સંલિપ્ત રક્ત શરીર કો, રણભૂમિ મેં લડતે હુએ જો મર મિટા ઉસ ધીર કો. યે હૈ વચન પર બ્રહ્મ કે અબ અન્ય વર ક્યા માંગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. આ ભગવાનના વચન છે. એક સંતને પગનું ઓપરેશન કરાવવાનું હતું. ઓપરેશન થોડું ક્રિટિકલ હતું, એટલે મહંત સ્વામી મહારાજ પાસે આખી રજૂઆત થઈ કે સ્વામી આવી રીતે પગનું ઓપરેશન છે, પણ જો સહેજ પ્રશ્ન થાય તો કાયમ માટે પગ કામ કરતો બંધ થઈ જાય એવી પોસિબિલિટીઝ છે ને એ બધી થ્રેટ્સની કે શું શું જોખમ છે એની વાત થઈ. પણ એ વખતે પહેલાં સંતે મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરી કે બાપા, આવા બીજા અનેક દુઃખ અને કષ્ટ આપવા હોય તો આપજો, પણ આ જન્મે બધી કસર ટાળીને શુદ્ધ કરીને અક્ષરધામમાં લઈ જજો. અને જેવું એ સંત આવું બોલ્યા, તરત જ મહંત સ્વામી મહારાજ બોલ્યા શાબાશ. શાબાશ શબ્દ સાહજિકતયા એમના મુખમાંથી સરી પડ્યો, કારણ કે એ જ શ્રીજી મહારાજ છે, એ શાબાશી આપે છે. શાબાશ હૈ ઉસ વીર કો સંલિપ્ત રક્ત શરીર કો. લોહી લુહાણ થઈ ગયો છે. રણભૂમિ મેં લડતે હુએ જો મર મિટા ઉસ ધીર કો. લડતા લડતા મરી જઈશું પણ પાછા પગલા નથી ભરવાના.
છેલ્લી પંક્તિમાં કહે છે, ગુરુ બ્રહ્મ સિદ્ધ સમર્થ હૈ, અબ દિગ્વિજય હી અર્થ હૈ, નિશ્ચિત વિજય હૈ હી તુમ્હારી, અન્ય ચિંતા વ્યર્થ હૈ, લડતે રહો બઢતે રહો તુમ, અબ કહાં હૈ હારના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. આપણને સમર્થ ગુરુ મળ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે, મોટા લગાર દ્રષ્ટિ કરે તો કામ ક્રોધાદિક પીડી શકે નહીં. એમની એક દ્રષ્ટિ કાફી છે કામ ક્રોધાદિ વિકારોને નષ્ટ કરવા માટે. પણ એ અમી દ્રષ્ટિ થાય, એ પ્રસન્નતા થાય, એના માટે આપણે સાધન કરવાના છે. એકવાર એમની જરાક દ્રષ્ટિ થઈ જાય, કામ ક્રોધાદિની કોઈ તાકાત નથી આપણને પીડી શકે. તો ગુરુ બ્રહ્મ સિદ્ધ સમર્થ હૈ, અબ દિગ્વિજય હી અર્થ હૈ. હવે તો વિજય થવાનો છે આપણો, નિશ્ચિત વિજય હૈ હી તુમારી, અન્ય ચિંતા વ્યર્થ હૈ. શ્રીજી મહારાજે કહ્યું કે કોની જીત થવાની છે? જેની કોર આ સંત મંડળ છે એની જીત થવાની છે. આપણા પક્ષમાં સાચા ગુરુ છે, આપણા પક્ષમાં સાચા સંત છે અને જીત આપણી નિશ્ચિત છે. તો હવે શું કરવાનું? લડતે રહો બઢતે રહો તુમ, અબ કહાં હૈ હારના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના, હો બ્રહ્મ કે યોદ્ધા યદિ તો યુદ્ધ સે મત ભાગના. તો પહેલો સંદેશ આ છે કે યુદ્ધ ઇનએવિટેબલ છે. બાહ્ય સંઘર્ષો આવે કે આંતરિક સંઘર્ષો આવે, આપણે ક્યારેય હારવાનું નથી, આપણે ક્યારેય થાકવાનું નથી, આપણે ક્યારેય પાછા પડવાનું નથી. લડતા રહેવાનું છે, લડતા રહેવાનું છે, લડતા રહેવાનું છે. ચેસની ગેમમાંથી બીજો સંદેશ છે, ઓલવેઝ કંટ્રોલ the centre. જેનો સેન્ટર ભાગમાં કંટ્રોલ હોય ને એની જીત નિશ્ચિત થાય છે. તો જીવનના સેન્ટર ભાગથી શું સમજવાનું? આપણી યુવાની. આપણી યુવાની એ આપણા જીવનનો મધ્ય ભાગ છે અને એ જો આપણે કંટ્રોલમાં રાખીશું, સંયમ રાખીશું, ખાવા પીવામાં સંયમ, જોવામાં સંયમ, સાંભળવામાં સંયમ, વાંચવામાં સંયમ, તો જ આપણી જીત થવાની છે. સંયમ બહુ જરૂરી છે. આજકાલ તમારી ઉંમરના યુવાનોમાં આ અસંયમિતપણાનો સૌથી મોટો પ્રશ્ન છે. કેટલું ખરાબ જોવાય છે મોબાઈલ્સની અંદર, જેવું તેવું વંચાય, જેવું તેવું સાંભળ્યા કરે, સમયનો નર્યો બગાડ કરવામાં આવે છે. ઘણા બધા મને મળ્યા છે, ખરેખર દુઃખ થાય એમની સ્થિતિ જોઈને. એક મેડિસિનમાં ભણતો વિદ્યાર્થી આવ્યો હતો સારંગપુર, એણે મને વાત કરેલી કે સ્વામી, મને ખબર છે કે મોબાઈલ એ મને નડે છે અને એટલા માટે જ એ કે મેં ઇન્સ્ટાગ્રામ કાઢી નાખ્યું છે, મેં ફેસબુક કાઢી નાખ્યું છે, મેં બીજું ઘણું બધું, બધી સ્નેપચેટને બધી જાત જાતની એપ હતી બધી કાઢી નાખી છે. મેં કીધું બહુ સારું કહેવાય, તો પછી પ્રશ્ન શું છે? એ કે સ્વામી, ફેબ્રુઆરીમાં મારી એક્ઝામ આવે છે, પણ હું યુટ્યુબ નથી છોડી શકતો. યુટ્યુબમાં ફસાયો છે બિચારો, કે નથી છોડી શકતો. એ કે હું જાણું છું કે આ ખરાબ છે તો પણ નથી છોડી શકતો. પછી એણે મને વાત કરી કે સ્વામી, બારમામાં મેં કાળી મજૂરી કરીને મહેનત કરી છે, પુષ્કળ વાંચતો હતો અને એના પરિપાક રૂપે મને મેડિસિનમાં એડમિશન મળ્યું છે.
અને હવે જાણે મને કાંઈ પડી જ નથી, નથી પરીક્ષાની પડી, નથી પરિણામની પડી, મારા માતા પિતા શું વિચારશે એની નથી પડી, એટલે ખબર નહીં હું કેવો નિષ્ઠુર થઈ ગયો છું. આ કરે છે આપણી સાથે અસંયમિતતા. Control your life, get the hold of your life. તમારે જ કરવું પડશે. એણે મને કહ્યું કે સ્વામી તમે કંઈક કરો. મેં કીધું હું ખાલી પ્રેરણા આપી શકું, બાકી this is your battle and you have to fight it. કરવો પડશે સંયમ. ખાવા પીવામાં વિવેક. જે અભક્ષ્ય છે એ ક્યારેય ખવાય પણ નહીં, સંકલ્પ પણ ના કરાય. જે નથી જોવાનું એ ન જોવાય, બંધ કરવું જોઈએ. જે નથી સાંભળવાનું એ નથી સાંભળવું. વાંચવામાં વિવેક રાખવાનો છે. કેટલી બધી જગ્યાએથી વૃત્તિઓ પાછી ખેંચીએ ત્યારે આપણે એક જગ્યાએ ફોકસ થઈ શકીએ. અત્યારે આપણો ટાર્ગેટ ભણવાનો હોય, અત્યારે આપણો ટાર્ગેટ કંઈક આગળ વધવાનો હોય અને એના માટે મહેનત કરવાની છે. બીજી જગ્યાએ આપણે શક્તિઓને ડાયવર્ટ નથી કરવાની. શક્તિહીનતા અને શિથિલતા એ આજના યુવાનની નિશાની જાણે બની ગયો એવું લાગે છે. એ નથી કરવાનું, એ માર્ગે નથી જવાનું. સંયમ, કંટ્રોલ the centre. ત્રીજો સંદેશ છે, વિઘ્નો આવવાના જ છે, માટે also look at the threats. ચેસની અંદર જે બિગિનર્સ હોય ને શરૂઆતના, એ લોકોની એક મોટી સમસ્યા છે કે એને પોતાના જ દાવ બધા દેખાય કે હું આમ કરીશ, હું આમ કરીશ, હું આવી રીતે પ્યાદું ચલાવીશ, હું આવી રીતે ઘોડો મૂકીશ ને એના વજીરને મારી નાખીશ. પણ સામેનો માણસ પણ કંઈક વિચારે છે ને, એના વિચારને સમજવા માટે એ પ્રયત્ન ના કરે, થ્રેટ્સની સામે ન જુએ. તો કયા કયા વિઘ્નો છે એના ઉપર પણ નજર રાખવી જોઈએ. એ આપણને સંયમ રાખવામાં મદદ કરવાના છે. આ મોબાઈલમાં જો આડું અવળું જોવાતું હોય તે વિઘ્ન છે. બીજે જ્યાં જ્યાં પણ ગપ્પા મારવામાં સમય જતો હોય તો એ વિઘ્ન છે. એ વિઘ્નો સામે પણ નજર રાખવી પડે, કારણ કે એનાથી આપણે સાવધાન રહેવાનું છે. એ બધા જે રીતે આપણને ફસાવવા પ્રયત્ન કરે છે એ માયાજાળમાં આપણે ફસાવાનું નથી. આ ત્રીજો સંદેશ. ચોથો સંદેશ છે કે ચેસની અંદર જે મોહરા હોય છે, બત્રીસ મોહરા હોય છે, એમાંથી સોળ મોહરા જ આપણા કંટ્રોલમાં છે, બાકીના સોળ મોહરા આપણા કંટ્રોલમાં નથી. એટલે સંદેશ એ છે કે જીવનમાં બધું આપણા કંટ્રોલ પ્રમાણે નથી થવાનું. આપણી પાસે જે વસ્તુ હોય એટલી જ આપણે કંટ્રોલ કરી શકવાના છીએ. બીજા લોકોને, બીજી પરિસ્થિતિને, બીજી કોઈ પણ વસ્તુ કે વાતાવરણને, બીજા લોકો કેવી રીતે બિહેવ કરે એને આપણે કંટ્રોલ નથી કરી શકવાના. તો આપણે શું કરવું? આપણે આપણા પર ફોકસ કરવું. કોઈ વ્યક્તિ તમને અજ્ઞાનપણે ગાળ દઈ જાય, તમે શું કરી શકવાના છો? એ એનું અજ્ઞાન છે, એને તમે કદાચ આડું બોલતા નહીં રોકી શકો, પણ આપણા રિએક્શન ઉપર આપણો સંપૂર્ણ કંટ્રોલ છે. એ વખતે આપણે કેવી રીતે રિએક્ટ કરવું એ આપણા હાથની વાત છે. એના અપમાનને હસીને અવગણી નાખવું કે એની સામે આપણે પણ અપશબ્દ બોલીને એના જેવા જ બની જવું, એ બધા નિર્ણયો આપણા છે. આપણા મોહરા આપણા કંટ્રોલમાં છે, પણ બધું આપણા કંટ્રોલમાં નથી. એટલે ક્યારેય બીજાને કંટ્રોલમાં કરવા પ્રયત્ન ના કરવો. આપણે ઘણીવાર પતિ પત્નીના સંબંધોમાં મોટે ભાગે એક પ્રશ્ન આ થતો હોય છે કે પોઝેસિવ નેચર થઈ જાય, એટલે તારે આમ કરવું ને તારે આમ કરવું ને આવું ન કરવું ને ફલાણું ન કરવું ને ઢીકણું ના કરવું, આવી બધી સલાહો આપ્યા જ કરે અને એ હદ સુધી પહેલાં માણસને કંટ્રોલ કરવા પ્રયત્ન કરે કે પછી પહેલાંને ટોર્ચરિંગ જેવું લાગે. એવું જીવનમાં નથી થવાનું. તમે બધું કંટ્રોલ નહીં કરી શકો. આપણે ખાલી આપણી મહેનતને કંટ્રોલ કરી શકીએ. આપણે આપણી મહેનતનું પરિણામ મળશે કે કેમ એને કંટ્રોલ નથી કરી શકતા. તમે પરીક્ષા આપો પણ પરિણામ થોડું તમારા કંટ્રોલમાં છે. ઘણીવાર સારા પેપર્સ ગયા હોય તોય ખરાબ રિઝલ્ટ આવે છે, એ આપણા કંટ્રોલમાં નથી. એટલે એ પણ સ્વીકારીને ચાલવું પડે કે બધું આપણા હાથમાં નથી, પણ જે આપણા હાથમાં છે એમાં પાછા ના પડીએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. તો આપણું કર્તવ્ય બજાવવામાં આપણે ક્યારેય પાછા નથી પડવાનું, એ પાંચમો સંદેશ છે. સતત વિચાર કરો કે હું શું કરી શકું. હા, જે તે વિપરીત પરિસ્થિતિઓ સર્જાશે, આપણે થ્રેટ સામે પણ નજર રાખીએ, સામેનો માણસ કેવી રીતે ચાલ ચાલે છે એના ઉપર પણ નજર રાખીએ, પણ આ ગીવન સર્કમસ્ટન્સીસમાં હું ફસાયો છું કે મારી પ્રગતિ થાય એના માટે હું શું કરી શકું, એના માટે સતત પ્રયત્નશીલ રહેવાનું હોય છે. નિરાશ થઈને, હતાશ થઈને ક્યારે બેસી નથી જવાનું હોતું. એ પણ પાંચમો સંદેશ છે. છઠ્ઠો સંદેશ છે કે હવે આપણે કંઈક કરવું છે તો એ કેવી રીતે કરવું, વિચારીને નિર્ણય લો. કારણ કે a single wrong move can destroy the whole game. એક પ્યાદું પણ ખોટું ચલાવ્યું તો આખી રમત ડિસ્ટ્રોય થઈ જાય. એમ એક નિર્ણય જો જીવનમાં ખોટો લેવાઈ જાય ને તો જીવનભર પસ્તાવાનો વારો આવે. હા, એટલા માટે બહુ સાવધાન રહેવું પડે. બિગિનર્સ જે હોય એની બીજી મોટી ભૂલ આ થતી હોય છે કે તત્કાળ વિચારા વગર આમથી આમ મોહરા ફેરવી દે અને પછી ખબર પડે કે લે ત્યાં મેં વજીર મૂક્યો એ તો મરે છે. આખે આખું વિચાર્યું ના હોય અને મુખ્ય પીસ હોય ને એની જ બલી ચડી જાય. તો વિચાર્યા વગર કાંઈ નહીં. સત્સંગ દીક્ષામાં મહંત સ્વામી મહારાજે આપણને આજ્ઞા કરી છે, લૌકિકમ ત્વવિચાર્યેવ સહસા કર્મ નાચરેત, ફલાદિકમ વિચાર્યેવ વિવેકેન તદાચરેત. કે લૌકિકમ તુ અવિચાર્યેવ, વિચાર્યા વગર કોઈ લૌકિક કાર્ય ન કરવું, સહસા ન કરવું. ફલાદિકમ વિચાર્ય એવ, એનું શું પરિણામ આવશે એનો બધો વિચાર કરીને આચરણ કરવું. અત્યારે તમારા જેવા યુવાનો પાસેથી જે પ્રશ્નો સાંભળવા મળે છે મને, એમાં હજી તો નાની ઉંમર હોય અને એને મોટા બિઝનેસમેન બની જવાના સપનાઓ ખૂબ સાંભળવા મળે છે. વાંધો નહીં, સપનાઓ સેવામાં કંઈ ખોટું નથી, પણ સારી રીતે વિચાર કરીને આગળ વધજો. એક વ્યક્તિએ કર્યું અને આપણે પણ કરીએ, ફલાણાએ કર્યું અને તમે કરી શકો, you can do it ને એવું બધું મોટિવેશન થોડું સાંભળી લીધું હોય અને આપણે કરી નાખીએ અને પછી બધા પૈસા ગુમાવવાનો વારો આવે.
ઘણીવાર યુવકોને એટલી બધી મહત્વાકાંક્ષાઓ હોય છે કે પપ્પાની જાણ બહાર પપ્પાના અકાઉન્ટ્સમાંથી લાખો રૂપિયા લઈ લે, કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરે અને પછી બધા જ જતા રહે. ઘણા બધા તો આ બધી ક્રિકેટની ને જુગારની જુદી જુદી એપ્સ આવતી હોય છે ને, એમાં પણ લાખો ગુમાવ્યાના કેસીસ આવ્યા છે. એટલે વિચાર્યા વગર કાંઈ ના કરવું. જીવનમાં જે કાંઈ પણ કરીએ એના લાભાલાભનો વ્યવસ્થિત વિચાર કરીને બધું કરવું જોઈએ, ખાસ કરીને યુવાવસ્થામાં. એક વાત યાદ રાખજો કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી કે હું રાતોરાત અમીર બની જાઉં. મહેનત કરવી જ પડશે અને મહેનત કરવામાં ક્યારેય પાછા નથી પડવાનું. અને જે કાંઈ પણ કરીએ મહેનત, એ પણ વિચારીને, સારી રીતે ઊંડા વિચાર કરીને, બધા જ પાસાઓ વિચારીને, પાંચ માણસની સલાહ લઈને, પ્લાનિંગ કરીને કરવું. સાતમો મેસેજ છે સંપ. આ બધા જ મોહરાઓ એકબીજાને સપોર્ટ આપે એનાથી એ સ્ટ્રોંગ બને છે. જો ચેસમાં સૌથી પાવરફુલ પીસ કયો છે? વજીર. હવે એ વજીર તો પ્યાદાને આમ ફટાક દઈને મારી નાખે ને, પ્યાદું તો શું કહેવાય? પણ એ પ્યાદાના સપોર્ટમાં પાછળ બીજું પ્યાદું હોય ને, તો વજીર પણ એ પ્યાદાને અડી ના શકે. બે પ્યાદા સંપ્યા, એક પ્યાદાએ બીજા પ્યાદાને સપોર્ટ આપ્યો, વજીર અડી પણ નથી શકતો, એને કશું જ નથી કરી શકતો. એકબીજા એકબીજાની રક્ષા કરતા હોય તો કોઈ કોઈને મારી નથી શકતું. એટલે સંપ રાખીને આગળ વધવું જીવનમાં, પરિવારમાં, સત્સંગમાં. મહંત સ્વામી મહારાજ વારે વારે આપણને સંપ ઘૂંટાવે છે. સંપ, કોઈનો અભાવ ગુણ નથી લેવો, કોઈને પાછા નથી પાડવા, ભેગા આગળ વધવું છે, એકબીજાને મદદ કરવી છે, એકબીજાને સહારો આપવો છે, એકબીજાને સમજવા કોશિશ કરવી છે. નાની મોટી ભૂલો બધાથી થાય, એને માફ કરી દેવા છે, ઉદાર હૃદય રાખીને માફ કરી દેવા છે અને ભેગા આગળ વધવું છે. સંપનો સંદેશ અદ્ભુત છે. સંપ વગર ક્યારેય આપણી જીત ના થાય. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, બે જ હોય જો એક રુચિના તો હજારો ને લાખો છે. એક રુચિના બે હોય તો આપણે હજારો લાખો છીએ. મહંત સાહેબ મહારાજ તો ત્યાં સુધી કહેતા હતા કે સંપ રાખશો તો કામ ક્રોધાદિક સ્વભાવો પણ તમને નડી નહીં શકે. એટલી તાકાત સંપમાં છે, આ સત્સંગના સંપની અંદર. તો આ સાતમો મેસેજ છે. અને આઠમો ને છેલ્લો મેસેજ, તમારો વધારે સમય મારે નથી લેવો કારણ કે તમે બધા રમવા માટે ઉત્સાહિત છો, પણ the last message is the most important message. ચેસનો એક જ સિદ્ધાંત છે, ઓલવેઝ પ્રોટેક્ટ the king. રાજાની હંમેશા રક્ષા કરો, at any cost, come what may. કદાચ રાણીને સેક્રિફાઈસ કરી દેવી પડે, વજીરને સેક્રિફાઈસ કરી દેવો પડે તો પણ કરવો પડે, પણ રાજા જીવવો જોઈએ, કારણ કે રાજા મરે એટલે ગેમ પૂરી થઈ જાય છે. Always protect the king. અને આપણા જીવનમાં who is the king? Satsang. Always protect our satsang.
નિષ્કુળાનંદ સ્વામીએ જે વાત કરી છે ને, માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે. બહુ મોટી વાત મળી છે, હાથમાં આવી છે, હવે એને હારી નહીં જતા. કરી જતન દિવસ રાત, સૂતા બેઠા સંભાર જોરે. દિવસ રાત સતત જતન કરવાનું છે, એને સંભાળવાનો છે, એને પ્રોટેક્ટ કરવાનો છે, જતો ના રે, હારી ના જઈએ, ધ્યાન રાખવાનું છે. શું મળ્યું છે? સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખજો રે. આ સાચો સત્સંગ મળ્યો, સાચા ભગવાન મળ્યા, સાચા સંત મળ્યા, સાચો સિદ્ધાંત મળ્યો. આ અક્ષર પુરુષોત્તમ વૈદિક સનાતન સિદ્ધાંત આપણા હાથમાં આવ્યો, એક જીવન શૈલી આપણને પ્રાપ્ત થઈ, સત્સંગ દીક્ષા રૂપે આ બધું જ આપણને સત્ય સનાતન મળ્યું છે. તો એને બરાબરનું પકડી રાખવાનું છે. આ સત્સંગ જીવનમાં પ્રધાન રહેવો જોઈએ, એ ખૂબ જ અગત્યની વાત છે. Always protect the king. આ સત્સંગની રક્ષા કરીને બીજી બધી પ્રવૃત્તિ કરવાની, સત્સંગના ભોગે બીજું કશું નથી કરવું. ઓસ્ટ્રેલિયાનો એક યુવક થોડા દિવસ પહેલાં સારંગપુર આવેલો, એના પરિવારજનો પણ સાથે હતા અને પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી સાથે એ બધા ઊભા હતા અને હું પણ ત્યાં બાજુમાં ઊભો હતો. અને ત્યારે પેલા યુવક માટે એના પરિવારજનોએ વાત કરી. એકદમ સ્કિની છોકરો હતો, આમ પાતળો એવો, પણ એના પરિવારજનો એનો પરિચય આપ્યો કે સ્વામી આ ખૂબ જ નિષ્ઠાવાન સત્સંગી છે. અને પછી વાત કરી કે એ ફૂટબોલની અંદર ખૂબ જ પાવરધો હતો, ફૂટબોલ એની ફેવરિટ ગેમ હતી. અરે એની તો ફેવરિટ ગેમ હતી જ, પણ એ જે રીતે બધી વાતો કરતો એ જોઈને ઘણા બધાને ફૂટબોલમાં રુચિ જાગી, એટલો એ ફૂટબોલનો ફેન હતો. અને પોતે પણ સારો ફૂટબોલ પ્લેયર. ત્યાં સ્કૂલમાંથી જ આ બધી ટ્રેનિંગ અપાતી હોય તો કે સ્વામી સ્કૂલની અંદર એ ફૂટબોલ રમતો હતો તો પચાસ મીટર ઊંચી કિક મારી શકે, પચાસ મીટર ઊંચી, એટલી મોટી કિક મારી શકે. અને એના કોચ ખૂબ જ રાજી હતા એના પર. એના કોચે એવું કીધેલું કે he runs like a leopard, એક દીપડાની જેમ દોડે છે આ છોકરો, એટલો સારો આ પ્લેયર છે. પણ એના સંબંધીઓએ વાત કરી કે સ્વામી એણે ફૂટબોલ છોડી દીધો. એટલે આત્મતૃપ્ત સ્વામીને આશ્ચર્ય થયું કે આટલો સારો પ્લેયર છે તો ફૂટબોલ કેમ છોડી દીધો, ફૂટબોલમાં કંઈ ખોટું નથી. અને ત્યારે છોકરાએ કીધું કે સ્વામી કારણ કે ફૂટબોલ મારા સત્સંગમાં આડો આવતો હતો. કેટલું મોટું સેક્રિફાઈસ. કેમ સત્સંગમાં આડો આવતો હતો? કારણ કે એટલો સારો પ્લેયર હતો કે કોઈ પણ મેચ રમાય, ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન હોય કે પ્રેક્ટિસ હોય, એમાં એને બોલાવવામાં આવે અને એમાં ઘણી વખત સભાનો ટાઈમ હોય, સત્સંગ સભાનો ટાઈમ હોય, ત્યારે પ્રેક્ટિસમાં જવાનું થાય, તો સભામાં ના આવી શકાય. ઘણીવાર એકાદશીના દિવસે મેચ હોય તો નિર્જળા એકાદશી કરે છે અને મેચમાં તો દોડવાનું હોય, કેટલી સ્ટેમિના જોઈએ, આખો દિવસ પાણીનું ટીપું પણ ના લે એ માણસ ફૂટબોલ કેવી રીતે રમી શકે? તો કોઈક જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કરવું પડે એવું હતું, કાં ગેમ સસ્ટેઇન થાય કાં સત્સંગના નિયમો પળાય. આ છોકરાએ ફૂટબોલને કિક મારી દીધી, મારે નથી જોઈતો ફૂટબોલ, હું સત્સંગને સાચવીશ. હવે આ કેટલું મોટું સમર્પણ કહેવાય, કેટલો મહિમા સમજાયો હશે સત્સંગનો, ત્યારે આટલો મોટો નિર્ણય માણસ કરી શકે ને. એ એટલો સારો પ્લેયર કે એના કોચને જ્યારે ખબર પડી કે આ છોકરાએ ફૂટબોલ ગીવઅપ કર્યું છે, ત્યારે એના કોચ એના ઘરે આવ્યા એના મા બાપને સમજાવવા માટે, આ છોકરાને સમજાવવા માટે. અને ત્યારે એ કોચે વાત કરી હતી કે he runs like a leopard, એ દીપડાની જેમ દોડે છે, એને એને ફૂટબોલ રમવાનું કહો. અને મા બાપે કહ્યું પણ ખરું કે બેટા રમને. એણે કીધું કે નહીં નહીં નહીં, મારા સત્સંગમાં નડે છે આ ફૂટબોલ. દર વખતે ફૂટબોલ નહીં, આપણા માટે જુદા જુદા ફૂટબોલ હશે. કોઈકને મોબાઈલ નડતો હશે, કોઈકને એવા કુસંગી મિત્રો નડતા હશે, કોઈકને શોખ નડતા હશે. Satsang should be the priority. Priority આપણી કથા વાર્તા હોય, પ્રાયોરિટી આપણા નિયમ ધર્મ હોય, એ સાચવીને બીજું બધું જગતમાં કરો. પ્રગતિ કરીએ, આગળ વધીએ, કરોડોના બિઝનેસ ચલાવીએ, બધું કરવાનું છે, કશું જ ખોટું નથી, પણ સત્સંગ સાચવીને આપણે કરવાનું છે. તો જે આ આઠ મેસેજ છે ચેસમાંથી શીખવાના, એ આપણે યથાર્થ જીવનમાં ઉતારીને આ જીવનરૂપી જે યુદ્ધ છે એમાં વિજયી થઈ શકીએ, એ જ મહારાજ સ્વામી અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.